સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. LAKHANI કન્યા વિદ્યાલયમાં હું ચૈતાલી પટેલ મારા વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ પાંચ, વિષય યોગ, પાઠ તેર, ચાલો બનીએ એક આદર્શ વિદ્યાર્થી. વિદ્યાર્થી મિત્રો, અહીં છે ને બે બાળકોના ચિત્રો આપેલા છે. એ બંને બાળકોના ચિત્રો તમે જોશો તમને ખ્યાલ આવશે. એક બાળકનું ચિત્ર કેવું છે? વિવેકી, નમ્ર એવું લાગે છે ને? એક બાળકનું ચિત્ર કેવું લાગે છે? ગુસ્સાવાળું લાગે છે. તમે જોઈ શકો છો બંને બાળકોમાં કેટલો તફાવત છે. એક બાળક નમ્ર, વિવેકી, જ્યારે બીજું બાળક ગુસ્સાવાળું દેખાય છે. નમ્રતા, વિવેક, સાદગી, મોટાનું કહ્યું કરવું, વડીલોનું માનવું એ આપણી સુટેવ છે. જ્યારે ક્રોધ, ગુસ્સો, ખોટું બોલવું, વડીલોનું અપમાન કરવું, વડીલોનું કહ્યું ન માનવું એ બધી કુટેવ છે. બાળ દોસ્તો, હકારાત્મક વિચારો આપણા જીવનને શ્રેષ્ઠતા પહોંચાડે છે, જ્યારે નકારાત્મક વિચારો આપણા જીવનને મૂઢ બનાવે છે. આપણે એક આદર્શ વિદ્યાર્થી બનવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આદર્શ વિદ્યાર્થી બનવા માટે શું કરવું કરશું? બાળકો, આદર્શ વિદ્યાર્થી બનવા માટે કશું જ કરવાનું નથી, કારણ કે આદર્શ વિદ્યાર્થી તમારા પોતાની અંદર જ સૂઈ રહેલો છે. તેનો માત્ર જાગૃત કરવાના છે. આપણે આપણું આત્મનિરીક્ષણ કરશું તો તે અવશ્ય જાગૃત થશે. આ આત્મનિરીક્ષણ કઈ રીતે કરવું? બાળ દોસ્તો, આત્મનિરીક્ષણ કરવાના ઘણા જ માર્ગો છે. આ રસ્તાઓ એ અહીં એક નાનકડી યાદી આપી છે. પ્રશ્ન યાદી વાંચ્યું, તેના ઉત્તર હા કે નામાં આપવાના છે. ત્યારબાદ આ હા કરેલા ચોરસ કેટલા થયા તે ગણો અને જ્યારે ના કરેલા ઉત્તરના ચોરસ કેટલા થયા તે પણ ગણો. પણ જો હા થયેલા ચોરસના ગુણો તમારા જે ઝાઝા હશે તો તમારું મૂલ્યાંકન આદર્શ વિદ્યાર્થીનું છે એવું થશે. અને જો નામાં હોય તો સ્વપ્રયત્ન કરી તમારી ઉણપ એટલે કે તમારી ખામીઓને દૂર કરવાનો પ્રયત્ન કરજો. સ્વમૂલ્યાંકન, આત્મનિરીક્ષણ એટલે સ્વમૂલ્યાંકન. સ્વમૂલ્યાંકન એટલે પોતાની જ આદતો, ગુણો વગેરેનું નિરીક્ષણ કરવું, તે છે સ્વમૂલ્યાંકન. વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ હું તમને એક પીડીએફ મોકલું છું. એ પીડીએફમાં મેં એ બધા જ ઉત્તરોના જવાબ મેં આપ સૌના અત્યાર સુધીના સામાન્ય નિરીક્ષણ અને ધ્યાનમાં રાખીને લખેલા છે. સામાન્ય નિરીક્ષણ એટલે કે તમે એકબીજા વિદ્યાર્થી સાથે કેવી રીતે વર્તન કરો છો, તમારા શિક્ષકોને કેવી રીતે માન આપો છો, રિસેસ સમયે તમે બાર તમારા મિત્રો સાથે કેવી રીતે નાસ્તો કરો છો, નાસ્તો કર્યા પછી તમે હાથ સાફ કરો છો, તમે રિસેસ સમયે બાળકો સાથે તમે કેવી રીતે રમો છો વગેરે વસ્તુ તમારું સામાન્ય નિરીક્ષણ મેં બધા જ બાળકોનું એક સમાન ધ્યાનમાં રાખીને કરેલું છે.
અહીં ચિત્રો જોઈ શકો છો, જેમાં બે વિદ્યાર્થીનીઓ માસ્ક પહેરેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં અહીં તમે બે એક ચિત્ર જોઈ શકો છો, જેમાં બે વિદ્યાર્થીનીઓ માસ્ક પહેરેલ છે. અત્યારના સમયે આ ખૂબ જ જરૂરી છે અને આ એક સારી ટેવ પણ છે. તેમજ બીજા ચિત્રમાં બાળક તેના મમ્મીને ઘરકામમાં મદદ કરી રહ્યું છે અને અંતિમ ચિત્રમાં એક બાળક તેમના મિત્રને મદદ કરી રહ્યું છે. આ તેમજ આવા અનેક ગુણો આપણામાં હોય છે, જેની નોંધ કરી પાઠ્યપુસ્તકમાં હા કે નામાં લખવું. પરંતુ તમારે તમારા પ્રશ્નનો જવાબ, એટલે કે જે જ જે પ્રશ્નો હા કે નામાં ઉત્તર તમારે તમારા સ્વમૂલ્યાંકનને આધારે લખવાના છે. સ્વમૂલ્યાંકન સાચું કરવું એ પણ આદર્શ વિદ્યાર્થીનો ગુણ છે. તો આપ દરેક પોતાનું સાચું મૂલ્યાંકન કરશો એવી આશા રાખું છું. Thank you and God bless you.